Gandhinagarમાં બે દિવસ અગાઉ તળાવમાં બાળકના મોતનો મામલો છે. અડતાલીસ કલાક બાદ કોર્પોરેશને કોઈ પગલાં ન લીધા. તળાવની સાઈડ સુરક્ષાની કોઈ વ્યવસ્થા ન કરાઈ. તળાવ પાસે બીજી દુર્ઘટના થાય તેવી શક્યતા પણ જોવામાં આવી રહી છે. આપણે જણાવી દઈએ કે આ જે તળાવ આપણે દેખાઈ રહ્યું છે એમાં એક જે બાળક હતો, નિર્દોષ બાળક, એનું ડૂબી જવાથી મોત થયું હતું. પણ છતાં પણ આપ જોઈ રહ્યા છો કે કોઈ પણ જાતનો અહીંયા તસ્દી લેવાતી નથી. જાણે કે તંત્ર બીજી દુર્ઘટનાની રાહ જોતું હોય એ પ્રકારનું લાગી રહ્યું છે.
ગાંધીનગર મહાનગરપાલિકામાં બે દિવસ અગાઉ સેક્ટર એક તળાવ ખાતે જે બાળક મરી ગયું તેમાં મહાનગરપાલિકાની ભૂલ છે. એ ભૂલ હજુ સુધી એમને અડતાલીસ કલાક થયા છતાં હજુ એ ભૂલનો સ્વીકારી નથી અને ત્યાં કોઈ પગલાં પણ લીધા નથી. તો હું ગાંધીનગર નવનિયુક્ત પ્રમુખ હું અત્યારે કહેવા માગું છું કે જ્યાં સુધી પગલાં નહીં લો તો અમારે ત્યાં જ્વલંત આંદોલન કરવું પડશે એવી હું ખાતરી આપું છું.
ગાંધીનગરના વીવીઆઈપી સેક્ટર ગણાતા સેક્ટર એકમાં કૃત્રિમ તળાવ બનાવવાની કામગીરી ચાલી રહી છે અને અહીંયા બે દિવસ પહેલાં એક બાળકનો પણ ભોગ લેવાયો છે. આ કૃત્રિમ તળાવમાં પડી જતા તેનું કરુણ મૃત્યુ બાળકનું નીપજ્યું હતું. ચોક્કસ ગરીબ વર્ગનું બાળક હતું એટલા કારણે કોઈ જાતનો કોર્પોરેશને પણ દરકાર નથી કરી. છેલ્લા અડતાલીસ કલાક થયા પછી અહીંયા કોઈ પણ જાતની બેરિકેડ પણ નાખવામાં નથી આવી કે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. આજે પણ એવું કહી શકાય કે જો કોઈ બાળક આવે અથવા કોઈ મોટું પણ અંધારામાં આવે તો તેને આ તળાવ ન દેખી શકાય એ પ્રકારની સ્થિતિ છે. સ્વાભાવિક છે કે અત્યારે જે પ્રકારની કોર્પોરેશનની આ બેદરકારી સામે આવી છે, કોર્પોરેશને જવાબદારી ફિક્સ કરીને ક્યાંક ને ક્યાંક અહીંયા સિક્યુરિટી ગાર્ડ મૂકવા જોઈએ એ પ્રકારનો પણ દાવો કર્યો હતો, પણ અડતાલીસ કલાક પછી પણ બેરિકેટિંગ કે કોઈ સિક્યુરિટી ગાર્ડ પણ અહીંયા મૂકવામાં નથી આવ્યો. આ જ પ્રકારની બેદરકારી જો કોર્પોરેશન આગળ પણ રાખશે તો માત્ર એક બાળક મળ્યું છે, હજુ પણ બીજા બાળકો મળે એની કોર્પોરેશન રાહ જોતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.